દાહોદમાં બે દિવસ પહેલા એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી કે પહેલા ધોરણમાં ભણતી છ વર્ષની બાળકીનો મૃતદેહ આ શાળામાંથી મળી આવતા હાહાકાર મચી ગયો છે કે ઘટનાની જાણ થતાં દાહોદ પોલીસે સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી હતી અને જેમાંથી મોટો ખુલાસો થયો છે કે પોલીસ તપાસ દરમિયાન સામે આવ્યું છે કે શાળાના આચાર્યમાં ગોવિંદ નટે જ બાળકીની હત્યા કરી હતી અને જો કે આ પોલીસે આમલા મામલે વધુ તપાસ હાથ ધરી છે કે પોલીસ દ્વારા આ તપાસ જાણ કરવામાં મળ્યું છે કે શાળામાં ગોવિંદ નટ અને નામના આચાર્યમાં બાળકીની હત્યા કરી. આચાર્ય ગોવિંદ નટે શાળાના સમય પહેલા સવારે તેની માતા પાસેથી લગભગ દસ વાગ્યાની આસપાસ બાળકીને લઈને ગાડીમાં બેસાડી હતી. બાદમાં ગાડીને જ તેની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો હતો અને બાળકીને જ્યારે ત્યાં બૂમાબૂમ કરી કે ચીસો ન પાડે માટે બે મિનિટ સુધી તેનું ગળું દબાવ્યું, જેનામાંથી બાળકીનું ગાડીમાં જ મોત નીપજ્યું હતું અને આખા દિવસ બાળકીને ગાડીમાં જ રાખવામાં આવી. ગાડીમાં કાળા કાચ હોવાના ગાડીની અંદર જ શું કોઈ છે કે નહીં થઈ શકે તેથી ગાડીમાં જ લાવી પાર્કમાં દેખાય તેથી શાળામાં શાળા છૂટ્યા બાદ તેમાંથી આચાર્ય તેમાંથી શાળાની અંદર જ ખાડો કરી ખોદી દફનામ દફનાવી દીધી હતી અને ખોટા રસ્તે દોરવા માટે બાળકોને સંપલ તે ક્લાસમાં મૂકી દેખાવા આવ્યા હતા કે પોલીસ તે પીપળિયા ગામની નજીક આવેલા તોણાતી પ્રાથમિક શાળામાં જ વિદ્યાર્થીઓ ધોરણ એકમાં એડમિશન લીધું હતું. નિયંત્રણ ઓગણીસ સપ્ટેમ્બર ગુરુવાર સવારે દસ વાગ્યા વિદ્યાર્થીઓ શાળાએ જ નીકળે, પરંતુ તેમાંથી પૂરો થયેલા હોવા છતાં પણ ફરી ન થઈ હતી.